દિવાળીમાં જો તમે એક વખત આ પૂરી બનાવી લીધી ને તો તમે બજારમાંથી ક્યારેય પણ નહીં લાવો અને તમને વિશ્વાસ પણ નહીં આવે કે આ આપણે ઘરે બનાવેલી છે. એટલી બધી ફેન્સી અને મહેમાનો સામે તમે સર્વ કરશો ને તો વટ પડી જવાનો છે. એવી મસ્ત મજાની આજે આપણે farsipuri બનાવીને તૈયાર કરીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા દિવાળી સ્પેશિયલ એકદમ નવી farsipuri બનાવવા માટે મેઝરમેન્ટથી જોઈએ તો 250 ગ્રામ અને માપથી માપીએ તો અત્યારે એક બાઉલ જેટલો મેં મેંદો લીધેલો છે. તો એક મોટા મિક્સિંગ બાઉલમાં આપણે એને ટ્રાન્સફર કરી દેવાનો છે અને ત્યાર પછી અહીંયા આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું ઉમેરી દઈશું. અને હવે જો ત્યાર પછી અહીંયા મેં પૂરીના ફ્લેવર માટે 1.5 ટીસ્પૂન જેટલા અજમા લીધેલા છે, તો એને આપણે ઉમેરી દઈશું. અને પૂરીને એકદમ ખસ્તા બનાવવા માટે જો આપણે આ રીતે ચમચીની મદદથી ઘી ઉમેરવાનું છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે મેં 3 ટીસ્પૂન જેટલું ઘી લીધેલું છે. આ રીતે આપણે જામી ગયેલું ઘી હોય ને એનો જ આપણે ઉપયોગ કરવાનો છે. તો આ રીતે આપણે વાટકીમાં થોડો લોટ નાખી બધું ઘી લઈ લેવાનું છે. અને હવે જુઓ, આપણે બિલકુલ પાણી અત્યારે નથી એડ કરવાનું, માત્ર આપણે હાથની મદદથી ઘીને લોટ સાથે એકદમ સરસ એવું મોણ દેવાનું છે. જો તમને ઘી ઓછું લાગતું હોય તો ફરી વખત આપણે ઘી ઉમેરવાનું છે અને ન જરૂર લાગે તો આપણે નથી એડ કરવાનું. તો અહીંયા આપણે લોટને મોણ દઈ દઈએ પછી આપણને ખબર પડી જશે કે આમાં આપણે ઘીની જરૂર છે કે નહીં. તો મોણ કઈ રીતે દેવાનું છે એ હું તમને આગળ બતાવું છું. જો આ રીતે મોણ દેવાય છે ને પછી આપણે ચેક કરવાનું છે કે આ રીતે મુઠ્ઠી બાંધીએ તો મુઠ્ઠી બંધાય છે કે નહીં, એ રીતે આપણે મોણ દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે પરફેક્ટ એવું મોણ દેવાઈ ગયું છે. જો આ રીતે આપણે મુઠ્ઠી વાળીએ ને એટલે જો આ રીતે લોટ બધો દબાઈ જાય છે. આ રીતે પરફેક્ટ એવું મોણ આપણે દેવાનું છે. તો આપણી પૂરીને એકદમ ટેસ્ટી બનાવવા માટે અહીંયા હું તમને એક ટિપ્સ આપું છું. તો આપણે પાણીથી લોટને બિલકુલ નથી બાંધવાનો. એના માટે જો અહીંયા મેં દૂધ લીધેલું છે, તો આપણે દૂધથી લોટ બાંધીને રેડી કરવાનો છે. તો માપ મુજબ આપણે દૂધ ઉમેરતા જઈશું અને એકદમ મસ્ત મજાનો આપણે લોટ બાંધીને રેડી કરવાનો છે. તો બધું દૂધ એકસાથે બિલકુલ નથી એડ કરવાનું, થોડું થોડું જ આપણે ઉમેરીશું. ફરી વખત આપણે થોડું દૂધ ઉમેરી દઈશું અને લોટ બાંધીને તૈયાર કરી લેશું. તો હવે જુઓ, લોટ આપણો જ્યારે બંધાઈ જવા આવે ને ત્યારે થોડો થોડો કોરો લોટ આ રીતે સાઈડમાં પડ્યો રહેતો હોય છે. તો એને કઈ રીતે મિક્સ કરવાનો છે એ પણ હું તમને કહી દઉં છું. તો આ રીતે આપણે થોડું પાણી લેવાનું છે. પાણી આપણે બિલકુલ નથી ઉમેરવાનું. આ રીતે આપણા હાથના ટેરવા છે આ રીતે ડુબાડવાના છે અને આ રીતે આપણે થોડા થોડા ભીના કરવાના છે. અને ત્યાર પછી જો આ રીતે આપણે લોટને બાંધેલા લોટ સાથે ચીપકાવી દેવાનો છે. એ જ રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે, એટલે પરફેક્ટ એવો તમારો લોટ છે બંધાઈ અને રેડી થઈ જશે. તો હવે જુઓ, આ રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરીશું ને એટલે વાસણ સાથે જરા પણ લોટ ચીપકશે નહીં અને એકદમ પરફેક્ટ એવો લોટ બંધાઈ અને તૈયાર થવાનો છે. તમે જોઈ શકો છો. અને હવે ત્યાર પછી અહીંયા આપણે કોઈ પણ એક ક્લીન કપડું લેવાનું છે અને લોટને આ રીતે આપણે ઢાંકી અને 15 મિનિટનો રેસ્ટ આપી દઈશું, એટલે એકદમ પરફેક્ટ એવો લોટ છે એ સેટ થઈ જાય. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ 15 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે કપડું હટાવી અને ચેક કરી લઈશું. તો તમે જોશો કે લોટ આપણો એકદમ પરફેક્ટ એવો સેટ થઈ ગયો છે. અને હવે જો હથેળીમાં મેં 1 ટીસ્પૂન જેટલું ઘી લીધેલું છે અને આ રીતે આપણે લોટ ઉપર લગાવી દઈશું અને એને એકદમ સ્મૂથ કરી લેવાનો છે. તો અહીંયા તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો, તમારી ચોઈસ છે. તો આ રીતે લોટ સેટ થઈ જાય ને ત્યાર પછી ચાકુ લેવાની છે અને ચાકુની મદદથી આપણે લુવાને કટ કરી લેશું. તો હવે જુઓ, આ રીતે આપણે જ્યારે કટ કરી લઈએ ને એટલે બિલકુલ કોરા લોટમાં આને આપણે કટ નથી કરવાનું કે પછી લુવું નથી બનાવવાનું, આમનામ જ આને આપણે વણવા માંડવાનું છે. તો આ રીતે એકદમ પતલી મોટી સાઈઝની આપણે પૂરી કરવાની છે. જે આ પાટલી છે ને એ પાટલી સાઈઝની મોટી આપણે પૂરી કરી લઈશું. તો જુઓ કેટલો આ આપણે મેંદાનો ઉપયોગ કરેલો છે ને તો પણ આસાનીથી પૂરી વણાઈ જાય છે, કેમ કે આપણે એકદમ પરફેક્ટ એવો લોટ બાંધેલો છે ને એટલા માટે. તો હવે જુઓ, અહીંયા આ રીતની મેં એકદમ મોટી સાઈઝની રોટલી વણી લીધેલી છે અને ત્યાર પછી શું કરવાનું છે કે આપણા ઘરમાં આવી વધારાની ઘણી બધી બોટલો એવી હોતી હોય છે, તો એનું આ રીતનું મેં એક નાનું ઢાંકણ લીધેલું છે અને ઢાંકણની મદદથી આ રીતે આપણે કટ કરી લેશું. જુઓ આ રીતે, તો આ રીતનું ઢાંકણ તમે લેશો ને એટલે પૂરી બધી એકદમ સરસ એવી સેમ સાઇઝની થશે. આ રીતે આપણે થોડું પ્રેસ કરવાનું છે એટલે એકદમ પરફેક્ટ એવી પૂરી બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં ઢાંકણની મદદથી એકદમ સરસ એવી નાની નાની પૂરી કરી લીધેલી છે અને ત્યાર પછી જે આ વધારાનો લોટ છે ને એને આપણે હટાવી દઈશું અને એમાંથી પણ આપણે પૂરી વણી લેવાની છે, એને બિલકુલ વેસ્ટ નથી જવા દેવાનો. તો હવે આ જ રીતે આપણે બચેલો લોટ છે ને એમાંથી પણ બધી પૂરી બનાવી અને તૈયાર કરી લેવાની છે. તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધી પૂરી બનાવી અને તૈયાર કરી લીધી છે અને પૂરીની થિકનેસ કઈ રીતની રાખવાની છે એ પણ હું તમને બતાવી દઉં. જો એની સાઇઝ કંઈક આ રીતની છે અને થિકનેસ કંઈક આ રીતની છે, તમે જોઈ શકો છો. તો પૂરીને તમે વધારે જાડી રાખશો ને તો એ ફરસી અને ક્રિસ્પી નહીં બને. આ રીતની આપણે પતલી સાઇઝ એની રાખવાની છે. જો સાઇઝ તો આ રીતની છે અને થિકનેસ કંઈક આ રીતની છે, તમે જોઈ શકો છો. જો તો બસ હવે આપણે આગળની તૈયારી કરી લઈશું. તો હવે જુઓ, સૌથી પહેલાં અહીંયા મેં એક નાની કટોરીમાં પાણી લીધું છે અને ત્યાર પછી આપણે સૌથી પહેલાં એક આ રીતની પૂરી રાખશું અને ત્યાર પછી આપણે જે આંગળીનું ટેરવું છે ને એને આ રીતે પાણીવાળું કરીશું અને આ રીતે આપણે ઉપર પાણી લગાવવાનું છે અને ફરી વખત આપણે એક પૂરી રાખી દઈશું. તો જોઈ શકો છો તમે, એકદમ સેમ સાઇઝની પૂરી છે એટલે કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે અને આગળ પાછળ આપણે ક્યાંય જ દબાવવાનું નથી, માત્ર આપણે વચ્ચે પાણી લગાવવાનું છે. ખાસ નોટિસ કરજો તમે.
ફરી વખત આ જ રીતે આપણે પાણી લગાવી દઈશું ને ફરી વખત આપણે પૂરી રાખી દઈશું. એવી રીતે આપણે 5 કે 6 પૂરી રાખવાની છે. તો જો અત્યારે મેં 4 પૂરી રાખેલી છે. ફરી વખત આ રીતે પાણી લગાવી દઈશું અને એક પૂરી રાખી દેવાની છે. જો તો બસ આ રીતનું તૈયાર થઈને પછી આ રીતની આપણે એક સળી લેવાની છે અને બરોબર વચ્ચેના ભાગમાં આ રીતે આપણે પ્રેસ કરવાનું છે. તમે જોઈ શકો છો. અને થોડી વાર મતલબ કે 10 સેકન્ડ જેટલું આમનામ જ આપણે એને પ્રેસ કરી અને રહેવા દઈશું, જેથી કરીને એકદમ પરફેક્ટ એવું સેટ થઈ જાય. થોડી વાર આપણે દબાવી રાખશું ને એટલે ચોંટી જશે, નહીંતર તળતી વખતે પૂરી છે ને એ ઉખડી જવા કરશે. તો જો આ રીતે આપણે વચ્ચે રાખી અને આ રીતે બધા લેયરો છે એને આપણે અલગ કરી લઈશું. એને આપણે સહેજ પણ નથી દબાવવાના, એ વાત તમે ખાસ નોટિસ કરજો. બસ હવે હલકા હાથે આપણે આ જે સળી છે એને કાઢી લઈશું. તો હવે આ જ રીતે આપણે બધી પૂરીને બનાવી અને તૈયાર કરી લઈશું. તો હવે જુઓ, તમે અહીંયા જોઈ શકો છો કે મેં બધી પૂરી એકદમ સરસ રીતે પડ બનાવી અને તૈયાર કરી લીધેલી છે. તો બસ હવે આ પૂરીને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, ગેસ ઉપર અહીંયા મેં તેલ પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું અને તેલ એકદમ સરસ એવું આપણું ગરમ પણ થઈ ગયું છે. તો વધારે આપણે બિલકુલ ગરમ નથી કરવાનું, ગેસની ફ્લેમ આપણે સ્લો કરી તેલનું ટેમ્પરેચર આપણે ડાઉન કરી દેવાનું છે. અને જેવી આપણે પૂરી એડ કરીએ ને એટલે ડાયરેક્ટ ઉપર ન આવી જોઈએ, એકદમ મીડિયમ એવું તેલ આપણે ગરમ કરવાનું રહેશે. જો તમે જોઈ શકો છો કે આ રીતે હું પૂરી નાખું એટલે ડાયરેક્ટ તળિયે બેસી જાય છે. એ રીતનું આપણે તેલ ગરમ કરવાનું છે ને તો જ આના જે પડ છે ને એ છૂટા પડશે. તો સૌથી પહેલાં અત્યારે આપણે થોડી પૂરી જ નાખવાની છે, બધી એકસાથે બિલકુલ નથી નાખવાની. તો હવે જુઓ, તમે અહીંયા જોઈ શકો છો કે ઓટોમેટિક ધીરે ધીરે બબલ્સ આવવા લાગ્યા છે અને થોડા એમ કે પડ ધીરે ધીરે છૂટા પડતા જશે અને ઓટોમેટિક પૂરી છે ને એ પણ એમ કે ઉપર આવતી જશે. એટલે જ્યારે આપણે પૂરી ઉમેરી દઈએ ને એટલે લગભગ એને અડધો મિનિટ આમ નામ જ એને આપણે ફ્રાય થવા દેવાની છે. ઝારાની મદદથી આપણે એને બિલકુલ નથી હલાવવાની. જો જોઈ શકો છો તમે કે પૂરી ઓટોમેટિક ઉપર આવવા લાગી છે. જો હવે આપણે આ રીતે પૂરી ઉપર થોડું થોડું તેલ આ રીતે છાંટતું જવાનું છે અને તમે જોઈ શકો છો કે બધી પૂરી એની જાતે જ એમ કે ઉપર આવી ગઈ છે અને હમણાં એના જે લેયર છે ને એ પણ એકદમ જાતે જાતે ખુલવા લાગશે. અને હા, જો તમે વધારે નહીં દબાવ્યું હોય ને તો પૂરી છે ને એ છૂટી પડી જશે. એટલે ખાસ નોટિસ કરવાનું છે કે આ રીતે વચ્ચેથી આપણે એને દબાવી દેવાનું છે. જો આ રીતે ઉપર જોઈ શકો છો તમે કે છૂટી પડવાનું એ થાય છે. તો બસ હવે આ પૂરીને આપણે સ્લો ફ્લેમ પર એકદમ ધીરે ધીરે ફ્રાય કરી લેવાની છે અને બ્રાઉન કલરની થઈને ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની રહેશે. જો આ રીતે આપણે દબાવવામાં ધ્યાન નહીં રાખીએ ને તો પૂરી છે ને છૂટી પડવા કરશે.
તો હવે જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાની પૂરી આપણી તળાઈ ગઈ છે. તો બસ આપણે હવે એને ઝારામાં લઈ લઈશું અને વધારાનું બધું તેલ નિતારી આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અને હા, જે બાકીની બચેલી પૂરી છે એને પણ આપણે આ જ રીતે તળી લઈશું. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાની ઘણા બધા પડવાળી પૂરી બની અને તૈયાર થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો કે આ રીતે એકદમ ફ્લાવર શેપમાં બની છે. જો તો અમુક ટિપ્સનું તમે ધ્યાન રાખશો અને અમુક ટિપ્સ તમે ફોલો કરશો ને તો પહેલી વારમાં જ તમારી પૂરી છે એ પરફેક્ટ એવી બનીને તૈયાર થશે મિત્રો. તો છે ને મિત્રો, પૂરી બનાવવાની એકદમ સરળ અને યુનિક રીત. રેસીપી ગમી હોય ને તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.